નવેમ્બર 19, લુકની લખેલી સુવાર્તા, અધ્યાય 19, કલમ 10. કેમ કે જે ખોવાયું છે તેને શોધવા તથા ઉદ્ધાર કરવા સારો માણસોને દીકરો આપ્યો છે. ચિંતન. ઝાકીનું પરિવર્તન ઈસુના મુક્તિ શોધના મિશનને દર્શાવે છે. આ કલમ કેથલિક સોટેરિયોલોજી મુક્તિ ઇતિહાસમાં ભગવાનની પહેલાની સમાવિષ્ટ કરે છે, જે આપણને હસિયામાં ઘડાયેલા ગયેલા લોકોને સુધી પહોંચાડવામાં અને મુલાકાત દ્વારા ખોવાયેલી પ્રતિષ્ઠા પછી મેળવવા માટે તેને પ્રતિબિંબ કરવા માટે કહે છે. પ્રાર્થના. તારણહારને શોધતા આપણામાં ખોવાયેલાને શોધો. અમને તમારા હૃદયથી બીજાઓને શોધવા માટે સશક્ત બનાવો. તમારા ચર્ચ દ્વારા બચાવો. આમેન. નમસ્તે Spiritual Bytes પરિવારો. Spiritual Bytes પર વિશ્વાસના બીજા એક મોટા જથ્થામાં આપનું સ્વાગત છે, જ્યાં અમે દરેકના સામાન્ય દિવસોના પ્રકાશિત કરવા માટે શાસ્ત્રના ખજાનો ખોલીએ છીએ. જો તમે નવા છો અથવા તમે એક મિનિટથી વધારે આ મારા ચેનલમાં આવ્યા છો, તો સબસ્ક્રાઇબ બટન દબાવો અને તમારી સાથે રહેલ સાપ્તાહિક પ્રતિબિંબ માટે ઘંટડી દબાવો. અને જો આજના ઈસુ દ્વારા શોધ પરનો સંદેશ પડઘો પાડે છે તો લાઈક દબાવો. તમારી ખોવાયેલી અને મળી ગયેલી વાર્તા નીચે કમેન્ટ કરો. હું બધાને જવાબ આપું છું અને તેને એવા મિત્રો સાથે શેર કરો જે હમણાં થોડો છુપાયેલો અનુભવે છે. ચાલો આને એક સાથે શોધવાની સમુદાય બનાવીએ. હું રોઝલી છું અને આજે બુધવાર 19 નવેમ્બર 2025, સામાન્ય સમયના 33મા અઠવાડિયામાં આપણે લુક અધ્યાય 19 કલમ 10માં ચડી રહ્યા છે, કેમ કે જે ખોવાયું છે તે શોધવા તથા ઉદ્ધાર કરવાનો સારો માણસનો દીકરો આવ્યો છે. આ ફક્ત પ્રાચીન ઇતિહાસ નથી. તમારી ઉપર સ્ટેજ અથવા તમે છુપાવવા માટે ગમે તેટલી ઊંચાઈ પર ચડ્યા હોય, તે ઈસુ આપણને શોધી રહ્યા છે. તમારી ઉપર તમારું સ્તર અથવા તમને છુપાવવા માટે કેટલી ઊંચાઈ પર ચઢ્યા છો તે મહત્વનું નથી. કલ્પના કરો, ઝાકી ટૂંકા કદનો કરવેરાનો માણસ, જેની તરફ બધાની નજર છે, તે રમતના મેદાનમાં બાળકોની જેમ ગુલરમા ઉછાળે છે, ફક્ત ઈસુને જોવા માટે. તે એક કરતાં વધુ રીતે ખોવાઈ ગયો છે. ખોટી રીતે મેળવેલા નફાથી ભરેલા ખિસ્સા, મિત્રમાંથી ખાલી હૃદય, વાસ્તવિક વસ્તુ માટે ભૂખ્યો આત્મા. ભીડ ગણગણાટ કરે છે, પણ ઈસુ તે બ્રેક અટકાવે છે. ઝાકી, ઉતાવળ કરો, હું આજે તારા ઘરે આવું છું. બૂમ! ઝાકીની ઝાડના ટોચ પરથી જાસૂસ રાત્રિ ભોજનનો મહેમાન બને છે. આટલો બધો હોબાળો શા માટે? કારણ કે ઈસુ પવિત્ર લોકો પાસેથી હાઈફાઈ માટે પૃથ્વી પર નથી આવ્યા. તે ખોવાયેલાને શોધવા અને બચાવવા આવ્યો હતો. તમારું ખોવાયેલ, મારું ખોવાયેલ, આપણું સુંદર રીતે ગુમાવેલું જીવન. જીવનના દરેક પ્રકાર માટે આ અલગ અલગ અસર કરે છે, ખરું ને? બાળકો, તૈયાર છો કે નહીં? હું આવું છું. ભગવાનનો અવાજ તમારી રમતો અને હાસ્ય દ્વારા બોલાવે છે, તમારા વિશાળ અજાયબીઓને બચાવે છે. કિશોરો, હું કોણ છું? પસંદ અને લેબલ્સના ધુમ્મસમાંથી ખોવાયેલા છો. તે તમારી સોશિયલ મીડિયા શાખાઓને સ્ક્રોલ કરી રહ્યો છે, કહે છે, મારી પાસે તમારી સાચી વાર્તા તૈયાર છે. માતા પિતા અને વ્યવસાયિકો કરવા માટે કાર્ય અને શું જો માં ડૂબી રહ્યા છે. તે તમને ગડબડમાં શોધે છે, અર્થપૂર્ણ માટે તમારી ઊર્જા બચાવે છે. અને વડીલો, રસ્તાઓ સારી રીતે મુસાફરી કરી રહ્યા છે, પરંતુ ડાઘ હજુ પણ કોમળ છે. તે તમારી શાણપણને વહાલ કરે છે, તમને એક કાયમી પરિવારને ખેંચે છે જેમાં તમે ક્યારેય દૃષ્ટિથી દૂર નથી થતા. આપણે બધા નાના જકરિયસ છીએ.
વ્યસ્તતા, ભય અથવા સંપૂર્ણ ભૂલથી જવાના જાળામાં બેઠેલા છીએ. પરંતુ અહીં ગેમ ચેન્જર છે. જ્યારે ઈસુ કોઈ શોધે છે ત્યારે તે સાંકળ પ્રતિક્રિયા શરૂ કરે છે. તમારી આહા ક્ષણ ઓળાએ પુત્રનો ડુક્કરનો અવાજ, કૂવાની બાજુમાં અવાજ જે દરેક તરસને છીપાવે છે, આગામી આત્મા માટે એક દીવાદાંડી બની જાય છે. તે આપણને બચાવવા માટે નહીં પણ મોકલવા માટે બચાવે છે. શાળામાં નવો ચહેરો શોધો, તેમને પણ શોધો. બાજુમાં ઘાયલ શાંત વ્યક્તિને સાંભળો. સાંભળવા માટે જગ્યા બચાવો. ભટકનારાઓની દુનિયામાં ચાલો આપણે સ્વાગત સમિતિ બનાવીએ. તો આ મહાન બુધવારના વાવાઝોડામાં ભયની અવાજ, ભોજન પેકિંગ, સપના મુલતવી, લુક 19ને તમારા લંગર બનવા દો. ઈસુ હજુ પણ ભીડને જોઈ રહ્યા છે, હજુ પણ તમારા નામનો બૂમ પાડી રહ્યા છે. નીચે ઉતરો, ખુલ્લા થાઓ અને મુક્તિને અંદર ફરતા જુઓ. યુવાન હૃદય, તમારા બોલ્ડ પગલાં, અનુભવી આત્માઓ, સ્થિર કૃપા જે તમને મળી રહી છે, સાથે મળીને આપણે જીવીએ છીએ. છુપાયેલા લોકો શોધતી આંખો, પૃથ્વી પર થાકેલા લોકો માટે હાથ પહોળા, ઈસુની પ્રેમ સાથે મોટેથી જીવીએ છીએ. ચાલો પ્રાર્થના કરીએ. પ્રભુ ઈસુ, મહાન શોધક, ક્યારેય પીછો બંધ ન કરવા બદલ આભાર. તમારા હૃદયને તમારી જેમ શોધ કરવા માટે ટ્યુન કરો, તે પણ અવિરતપણે આનંદથી. આમેન. વાહ, આજ માટે આ અમારો બાઇટ છે. જો તેનાથી કંઈક ઉત્તેજિત થયું હોય તો લાઇક બટન ક્લિક કરીને એલ્ગોરિધમને જણાવવા માટે લાઇક કરો. કમેન્ટ કરો કે ઈસુએ તાજેતરમાં તમને કેવી રીતે શોધ્યા છે. મિત્રને પણ ટેગ કરો અને શોધ ફેલાવવા માટે શેર કરો. આવતીકાલના પાણીના ટીપા માટે સબસ્ક્રાઇબ કરો. કોણ જાણે ક્યારે કયો રત્ન તમારા માટે રાહ જોયો છે. બાઇટ્સમાં જાઓ અને શોધમાં જોડાઓ. આ અઠવાડિયે તમે કયા ખોવાયેલા વ્યક્તિ સુધી પહોંચ્યા? કમેન્ટ્સમાં મળીશું. ભગવાન આશીર્વાદ આપે અને શોધતા રહો.